Dhoran 6 project pravruti book. પાના નંબર 42, પ્રોજેક્ટ પ્રવૃત્તિ 17, મારી મુલાકાત. બસ સ્ટેશનની મુલાકાત લો. શું શું જોવા મળ્યું તેની નોંધ કરો. જોવા મળેલ બાબતો પૈકી કઈ બાબતો તમને સારી લાગી અને કઈ બાબતો ખરાબ લાગી? તમે કેટલા રૂપિયાની ટિકિટ લીધી હતી? બસનું અવલોકન કરો અને તે પણ નોંધ કરો. તમારા સૂચનો, અનુભવ વર્ગખંડમાં ચર્ચા કરો. બસના ડ્રાઈવર અને કંડક્ટરની ટૂંકી મુલાકાત લઈ તેમની પાસેથી પણ વિગતો મેળવો. હું દર વેકેશનમાં મારા મામાના ઘરે જાઉં છું. મારા મામાના ઘરે જવા માટે અમે ઘણીવાર બસ સ્ટેશન જઈએ છીએ. અમારા શહેરમાં એક મોટું બસ સ્ટેશન આવેલું છે. એક દિવસ હું મારા મમ્મી સાથે મામાના ઘરે જવા માટે બસ સ્ટેશન ગયો. એ દિવસ હજુ મને યાદ છે. બસ સ્ટેશન પર જોવા મળેલ બાબતો: બસ આવવા જવાના સમયપત્રક, પાણીની પરબ, ખાણીપીણીની દુકાનો, ટિકિટ બારી, બાથરૂમ, ટોયલેટ અને વિવિધ બાંકડાઓ. બસ સ્ટેશન પર જોવા મળેલ સારી બાબતો: બસ કયા નંબર પરના પ્લેટફોર્મ પર આવશે તેની જાહેરાત થતી હતી. પીવાના પાણીની વ્યવસ્થા સારી હતી. બેસવા માટે ઘણા બાંકડાઓ હતા. પૂછપરછ કરવા માટેની બારી પણ હતી. બસ સ્ટેશન પર જોવા મળેલ ખરાબ બાબતો: બસ સ્ટેશન પર ખૂબ જ ગંદકી હતી. વિવિધ પ્લેટફોર્મ પર ઘોંઘાટ થતો હતો. વોશરૂમના બારણાનો લોક તૂટેલો હતો. તમે કેટલા રૂપિયાની ટિકિટ લીધી હતી? 84 રૂપિયા. બસનું અવલોકન: બસ એકદમ નવી હતી. બસમાં ચડવા માટે થોડા પગથિયાં હતા. બસની સીટો પર કવર લગાવેલા હતા. સામાન મૂકવાની સારી વ્યવસ્થા હતી. બસમાં ધૂમ્રપાન કરવાની મનાઈ છે આવું સૂચન લખેલું હતું. કંડક્ટર અમારી પાસે આવીને અમને ક્યાં જવું છે એમ પૂછીને ટિકિટ આપતા હતા. દરેક મુસાફરો પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા.